હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે ત્રણ માર્ચ બે હજાર ને પચીસ અને તમને ખબર જ છે મિત્રો, આપણે આ કપામાં છે ને ચોથી વીણી ચાલુ કરી છે અને અત્યારે છે ને આપણે પસાટે ઊભા છીએ. જો લ્યો, અહીંયા કણે પસાટે અહીંયા આપણે કેડી છે ને ત્યાં ઊભા છીએ અને પસાટ બાજુ છે ને અત્યારે કપા વીણવાનું ચાલુ છે. અને હે ને મિત્રો જોઈ લ્યો, તમને પસાટ બાજુ છે ને આપણા કપામાં ફૂટ અને ફાલ દેખાડી દો તો હેને જોઈ લ્યો, ચાલુમાં ચાલુમાં હું તમને દેખાડું તો જોઈ લ્યો મિત્રો, અત્યારે થયા છે બપોરના બાર, સવા બાર અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો આ કપામાં હે ને આટલી ફૂટ છે અને જોઈ લ્યો આવી રીતના હજી ફાલ છે અને જોઈ લ્યો આગો ફૂટ થઈ ગઈ ને તેમાં બધે ઝીંડવા થઈ ગયા છે. આ એકમાં નહીં, તમે જો આ સાઈડ પણ જોઈ શકો છો બધે. અને જોઈ લ્યો, અને જોઈ લ્યો મિત્રો, આપણે હે ને અહીંયા કણી પણ તમને દેખાડી દઈએ. જોઈ લ્યો અત્યારે હે ને આપણા કપાસમાં આવી ફૂટ છે. અને અત્યારે હે ને મિત્રો જોઈ લ્યો, આમ હા સામે દેખાય ઓલા ઝાડવા, ત્યાં હે ને આપણી વાડી છે અને ત્યાંથી હે ને આ બાજુ વીણતા વીણતા આવ્યા છીએ અને અડધા આપણા કપા વીણાઈ ગયો છે અને અડધાની આ બાજુ હે ને વીણવાનું બાકી છે. અને આ બાજુ હે ને મિત્રો આપણે પસાટ બાજુ ચાર પાટલા લેવાના છે. અને હેને જોઈ લ્યો, તમને દેખાઈ જ ગયું છે આપણા કપામાં ફાલ ફૂ ફૂટ ને એવું બધું. જોઈ લ્યો, આપણે અહીંયા કણે પણ તમને દેખાડી દઈ. રેડી, જોઈ લ્યો મિત્રો, ચોથી વીણી ચાલુ છે અને હેને જોઈ લ્યો આ બધે ફૂટ તમને દેખાય. જો છે ને એકદમ લીલવણી કપાસ અત્યારે. જોઈ લ્યો, આપણે ઓલી બાજુ રહ્યું ને ત્યાં કણે એરું વીણેલી છે અને આ બાજુ છે ને જે આપણે આ ભાગ વીણવાનો બાકી છે. અને જોઈ લ્યો આવો કંઈક અત્યારે હે ને બધે અત્યારે હે ને કંઈક આવો ફાલ છે અને આવી ફૂટ છે અત્યારે. જોઈ લ્યો, હજી હું તમને હે ને થોડોક હજી આગળ જઈને પણ દેખાડી દઉં. જોઈ લ્યો, દેખાય તમ? જોઈ લ્યો આ બધે. હા તો બસ મિત્રો તમે જોઈ લીધું ને. અને હે ને હવે આ કપાસના વીડિયો આપણે આ તુર ને એવું બધું વાઢી લઈ, ઘઉં કાઢી લઈએ ને પછી આપણે પાછો હજી બાકી રહ્યો ને કપાસ એ આપણે પછી વીણવાનો છે. તો આપણે પછી નેક્સ્ટ વીડિયો બનાવશી કે આપણે કપાસ કેટલો થયો, બરોબર. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.